તો મિત્રો, તમામ સપોર્ટરનો ખૂબ ખૂબ આભાર. આપણે ફેસબુક પેજમાં પાંચ હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે. સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તમામ સપોર્ટરનો ખૂબ ખૂબ આભાર. તો આપણે તો ખમ ખાતર લાખરા છે, જુઓ શેકને ખાતર ખમ ખાતર લાખરા છે અને પાંચ હજાર ફોલોવર પૂરા થયા છે એટલે આપણે વિડીયો બનાવી નાખ્યો છે. તમામનો ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. જય માતાજી. પાણી વાત તો દૂર નહીં આવતું
જોર આવે છે ને ઘણું કેમ આવે છે?
એમ? કેટલો દૂર આવે? હું તો ખાતર લાવીને થાચ્યો હોય.
ખાઈ રહ્યો આવે કઈ ખાવ છે?
ખાવા થઈ ગયું છે?
આવ.
શું બનાવ્યું છે?
બટાકાનું શાક, ડુંગળીનું મરચાં તળ્યા છે.
એવું એમ? બાજીના રોટલા સા હતી કે ને?
આવ બાજુ. દસ લીટરની પડી પડી પડી.
દસ લીટરની એવું એમ? તમને કાઠું જ પડતું છે ને પાણી વાળું?
ના ના, અમને તો કોઈ કામ
સારતું પડતું હશે.
કાંઈ ના પડે.
હા, તો તમે વાળો હવે મેડમ, હું ખાઈને આવતો હતો. તો મિત્રો, આપણે આવી ગયા ઘરે જમવા માટે. રોટલા લઈ લેરા. આ જો રોટલા છે, મારે મોટા મરચાં તળેલા પડ્યા છે. જુઓ તમે શેક ને તો પણ લોગમાં રહો. સાસની બહેણી હાસી ભરેલ પડી છે, દીગડી અહીં પડી છે, શાકની દીગડી આવી ગઈ. ચમચો ચમચો ભણ પડી ગયો, થોડો ધોઈ નાખો. થોડોક ધોઈ નાખ્યો છે, કાંકરા આવે ના આવે. હવે શું લાવવાનું છે? એમાં તો બધું આવી ગયું. સાસ તો ખૂબ પડી છે, થોડુંક કાઢી નાખા વાટકામાં. બે દંડ લઈ લીધી છે. પાછું વાસ્યો ભરું, થોડુંક શાક કાઢા ભરું. પછી એટલું શાક ઘણું મેલી ગયા. હવે આ બાજુ મેઠાનો ડબ્બો લાવો. મેઠાનો ડબ્બો આવી ગયો. તો કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ, ખાવાનું બધું આવી ગયું. તો ચલો મિત્રો જમવા, આપણને લાગી છે ભૂખ, આપણે બે ગયા હતા ખાવા. તો આજે આટલું બસ. બ્લોગ કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ કરજો.